શું તું મથેસ? તારો ડોહા અહીંયા હોય ચાપ. તો મિત્રો, અત્યારે અમે કંઈક કારીગરી કરી છે, તમે જોવો વિડીયોમાં. ફાઇનલી સુજલને જવાની બસ આવી ગઈ છે જામજોધપુરની. સારું હાલો સુજલભાઈ, હવે હું નીકળું. તો રામ રામ ને સીતારામ બધાને. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? ભાઈ આપણા બ્લોગ જોતા હોય ભાઈ મજામાં જ હોય છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, કેમ કે હવે ગુડ આફ્ટરનૂન કહેવાય, કેમ કે 12 વાગવા ઉપર છે, 11:45 જેવું થઈ ગયું છે. ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો વ્લોગમાં બહુ કન્ટિન્યુ, બહુ મજા આવશે. ને આપણે સુજલને હવે જાય બધા કોલેજ. ચાલો સુજલ કોલેજ. ને દેવભાઈ હજી શું કરે છે દેવભાઈ? હાલો હાલો હવે નાઈન ધોઈને હાલો, કોલેજ નથી આવું? દાંત છે ને કાઢો ભાઈ. એ હાલો હવે, કાલ તો તમે કીધું તું, કાલ મને કે કાલ આપણે બે જાશું. હાલો હવે નાઈ લ્યો હવે, હજી અડધી કલાકની વાર હે.
શું?
આવું નથી કોલેજ?
આવવાનું છે.
હાલો હાલો નાવ બાવ.
નાઈ લઉં.
હાલો નાઈન પછી દેવાઈ કોલેજ આવી, તમને વિડીયો બતાવ. વાંદરા આવી ગયા છે ભાઈ ગાંધીનગરમાં, વૈંડિયું ઠેકતા ઠેકતા જાય હો ભાઈ. તો કોલેજે નીકળતા પહેલા આપણે આવી ગયા કાકાના પૌવા ખાવા. આ બધું જોવો તમે, જારીયું મારી દીધી અહીંયા. પેલા કાંઈ હતું નહીં, અહીંયા બે હતા. આ બધું બાયણે દબાણ હટાવી દીધું બધું ભાઈ.
પેલા પડે નહીં યાર.
કા સુટલા ભૂખ લાગી ગઈ હવાર હવારમાં? હે કેમ એવું થયું? ફોન આવ્યો સુજલનો.
નાસ્તો કરવો પડે.
તો મોટા માણાના ફોન હશે.
શું કરું?
સાંભળજો,
હા, લેપટોપ ભેગું જ છે. ક્યાં હતો?
લેપટોપ ભેગું જ છે ભાઈ, બિઝનેસમેન હે આ માણા.
હા,
તો પૌવા બોવા ખાઈ લે, હવાનો કાંઈ નાસ્તો બાસ્તો કર્યો નથી, પછી તમને મળી. ચાલો કાકા બનાવે પૌવા.
હાલો.
કોલેજની બહાર લાંબી લાઈન થઈ ગઈ બસની, જોઈ 1 2 3 4 5. હા બોલ રંગીલા સુજલ, હાલ હાલ કોલેજમાં તારી રાહ જોતા. હે ટ્રાફિક થઈ ગયું છે ભાઈ. અમે ફર્સ્ટ ફ્લોર રખડતા હતા, નીચે છે અમારી લેબ, લેબ 5. લેબ 2 માં જવાનું હતું પણ અહીંયા એક્ઝામ હાલે છે, આમાં જવાનું લે છે લેબ 5. હાલે સુજલ
મારે હું આવી
ગઈ છે અમારા ક્લાસમાં. એમાં શું છે, ફ્રી લેક્ચર જ છે. ખાડા બાડા ઉતારી નાખ્યા છે. આપણા લેબમાં આવી ગયા છે રંગીલા સુજલ ભેગા. અત્યારે હે ઈટીટી નો લેક્ચર, પણ અત્યારે શટડાઉન હે આપણી પીસી. લેબ બુક ચેક કરાવવાની હતી, કરાવી નાખી. તો ફાઇનલી દેવભાઈ આવી ગયા હો ભાઈ. વાણીઓ ને ઉર્વેશ તને આવી ગયા છે. પ્રોગ્રામ થઈ ગયો ને દેવ? ડન. પ્રોગ્રામ કરી નાખ્યા તન પ્રોગ્રામ. મેં ગદન એને દેવે.
મેં હા, અંધાની પેલા મેં કર્યો હે.
સુટલો અમારા ભેગો આવ્યો હતો બે વાર. હા તે કર્યો.
અટેન્ડન્સનું કામકાજ હાલે ઉર્વેશ પાસે, બધાની અટેન્ડન્સ કરી નાખી. ગોઠી તો રખડા રખડ જ કરે, કાંઈ કામ ધંધો જ નથી ગોઠીને. તો લેબના પ્રોગ્રામ પ્રોગ્રામ બધા પતી ગયા ને હવે આપણે લેપટોપ ખોલી. શું તું મથેસ?
સાપ ક્યાં સાની શરૂ કરવાનો?
તારો ડોહા અહીંયા હોય ચાપ, એટલી નથી ખબર?
એટલે
બીસીએ હો તોય તોય નથી ખબર?
IT નો માણા હું કાકા, હું સમજે? ખોલીને પાના પેંચું લાય, ખોલી દઉં હમણાં જો.
વિદેશથી આવ્યા કાં ભણાવવા?
આવ યાર,
આજ કયો લેક્ચર લઈશો તમે?
not.
Database આપણે જોઈ લે પેલા.
ઓપરેશનમાં ગયો.
હા, એ મારો ઓપ્શન જ નથી આવતો ડ્રોપનો.
આઈ ડ્રોપ. હોય જ, હોય જ, હોય જ, હોય જ.
નથી આવતો યાર, નથી આવતો, નથી આવતો.
ઉપડી ગયું, ઉપડી ગયું, ઉપડી ગયું.
હમણાં બતાવો. ઉપડી ગયું ને? કર, જેમ ચાલુ કર. હમણાં જોઈ કેટલું આવડે તને.
જેમ
હા, અક્ષરભાઈ જેમ ચાલુ કરે.
જેમ
જેમ્પનો સ્પેલિંગ પેલા તો એ ઝેડ એનો આવે.
આવી ગયો હવે.
કર, સ્ટાર્ટ કર. આજે આપણે થઈ જ જાય.
હા, સ્ટાર
ડ્રોપ ટેબલ આવે કે નથી આવતું? એ ટચ વાળું નથી ભાઈ,
સ્ટાર હલે હો આખું.
એ હલે.
બોલ ટાઈટ કરવો જોશે. એ ચૂપ, અવાજ નહીં હો.
ડિસ્પ્લે ખરાબ થઈ ગઈ. થઈ જ જાય ને. આમ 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 થઈ
તું આમ ડગાવતો થાય. એરર આવી ગઈ ભાઈ જેમ્પમાં. આયુષભાઈ, એરર આવી ગઈ હવે.
સાહેબ પાસે લઈ જાવ, એ શું કામના?
સાહેબ પાસે જશ ને તું લઈને. તમે વિદેશથી આવ્યો, જવું પડે યાર, જવું જ પડે. જવાલો.
સબસ્ક્રાઇબ કરે બધા તો જાઓ, બાકી ન જાઓ.
સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. અક્ષરભાઈ કે
લાઈક કરો, ઘંટડી વાળી કોમેન્ટ દબો. એટલે ઊંધું બોલાઈ ગયું આ તો.
તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કર્યું તો અક્ષરભાઈ જઈએ હવે સાહેબ પાસે એરર ચેક કરાવવા. બસ.
રીસાણી છે જાનુ મારી, બોલતી નથી, બોલવાની ચમ તમે બાધા લીધી રે વાલા.
તો મિત્રો, ઓલું જેમ્પમાં એરર આવતી એટલે ફેરથી અનઇન્સ્ટોલ કરીને ઇન્સ્ટોલ કર્યું છે. જોઈએ હવે ચાલુ થાય કે નથી થતું. શું તું આમાં મથેસ? તો હવે આપણે કોલેજેથી વિદાય લઈશું ભાઈ.
સારું હાલો, મેચ આજે અમે અહીંયા જ હતા, પણ અમે અમારા ઓલા એક એરર સોલ્વ કરવામાં હતા.
તમે હતા ક્યાં? કોને દા લીધી?
અને આજે આપણી બેટિંગ નહીં પણ બોલિંગ પહેલા આવી છે, ચાલુ થઈ ગયું.
ન હોય.
જો ત્રીજો દડો ફોર મારી દીધી લાગે સોલ્ટ ભાઈ.
હાલો હાલો, ઘરે જઈને જોઈશું ભાઈ. કોલેજેથી વિદાય લઈ હવે.
બાય.
તું હતો ક્યાં એમ કહું, અહીં દેખાણો જ નહીં.
મેચ જો. હે, હું એલા ન્યા જ હતો, તમે બધા તમારામાં હલવાયેલા હતા.
તું હતો નહીં?
હું આજે પ્રોગ્રામિંગમાં.
એવું છે? કાંઈ વાંધો. આ ગાડી વાળા ભાઈને જવું ને અહીંયા વાંહે આગળ પાર્ક કરેલી. આ ભાઈ નીકળે કેવી રીતના વિચાર. મિત્રો, હજી અમે રૂમે આવ્યા હતી પેલા તમારો અમનીશભાઈ પહોંચી ગયા રૂમે.
ના, એ કાંઈ હું નથી પહોંચ્યો. તમારે પહેલાનું નથી, બરોબર?
ખોટું બોલમાં. આ બધે પૂછી લઈ ક્યારે આવ્યો આ?
હમણાં જ આવ્યો.
અમારી પેલા આવ્યો ને?
હા, તમારે
આ તમે સાચું માનો હો ને?
ખોટી ના એ.
સાચું બોલ. પાણી ગરમ કર્યું, નાના ટી શર્ટનું કોલર રહ્યું ને એ હાવ લૂઝ થઈ ગયું હોય. તમે યુટ્યુબમાં વીડિયો જોઈએ કે ગરમ પાણીમાં આમ રાખો ને તો પાછો હતું ને એવું ને એવું થઈ જાય. ટ્રાય કરી હવે થાય કે ન થાય. યુટ્યુબમાં બધા વીડિયો જોઈએ, બધાને થઈ જાય છે. કાં પછી આપને રમાડી દેતા હોય એવું કાંઈ છે. હવે કરી હી હવે થઈ ગઈ છે. ઉર્વશ ઉર્વશ કરે હો ટ્રાય.
હજી પાણી ગરમ થયું નથી, ફૂલ ગરમ કરવાનું છે. હા લે, સુજલ આવી ગયો કોલેજથી. કેમ આટલા બધા પડીકા લઈ આવ્યો?
તમારા હે, હું કોના હે?
અમારા હે પણ આટલા બધા?
હા, તો તમે મગાવ્યો હોય તો લેતો જાવું ને.
ભૂખ લાગી ગઈ કાકા. ગરમ પાણી થઈ ગયું એ ફૂલ, હવે નાખી દે અંદર.
નાખી દઉં?
નાખી દે. 2 મિનિટ રાખવાનું, 2 મિનિટ રાખવાનું.
2 મિનિટ ચાલુ તો કર.
કાંઈ થયું બીયું નહીં ભાઈ, રમાડવાના ધંધા હે. હું ઉર્વશ યુટ્યુબ વાળાને કરતા નહીં ટ્રાય, અમે ટ્રાય કરી લીધી, હજી ઉર્વશ કરે બીજી વાર.
હવે કાંઈ વાંધો નહીં.
ફાઇન થઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે સુજલને મૂકવા પથિકા, કેમ કે સુજલભાઈ જાય છે ઘરે. હા ભાઈ, હાલ લઈ લઉં સુજલનો બેગ લઈ લઉં. સુજલભાઈ જવાનું છે.
તો ઓલું અંદર બે પડ્યું ઈ વાળું.
કયું?
અંદર અંદર.
હા લેતો આવા. હાલો પછી મળું. એટલે મિત્રો પહોંચી ગયા એસટી બસ સ્ટેન્ડે સુજલભાઈને મૂકવા. હજી બસ આવી નથી સુજલભાઈની, જામજોધપુર વાળી. 7 વાગે આવે, 7 વાગવા ઉપર હે. હવે આવજો સુજલભાઈ, બીજું શું હોય હવે?
કાંઈ વાંધો નહીં.
હવે કેદી આવશો પાછા?
મંગળવારે.
ફાઇનલ? સવારમાં તેડવા આવવું પડશે ને તો પાછો 7 વાગે એમ કા?
આવવું જ પડે ને. હમ.
7 વાગે ભાઈ પાછા સવારમાં પહોંચી જશે મંગળવારે, તેડવા આવો જોશે. હજી આપણા બે ખાસ કલેજા આવે છે આમરણથી રખડવા. કાલી તમને ખબર પડી જાય. અત્યારે સુડલાન બસ આવે એટલે બેહારી પછી ભાઈગાવારી કરી રૂમ બાજુ. સુજલભાઈ તો વિદેશ જતા એવું છે જો, આમ ટોલી બેગ બોલી બેગ હાઈફાઈ વાળા હો ભાઈ. તો ફાઇનલી સુજલને જવાની બસ આવી ગઈ છે જામજોધપુરની. સારું હાલો સુજલભાઈ, હવે હું નીકળું. જય માતાજી.
જય માતાજી.
હાલો નીકળી.
મહાદેવ હર.
હર હર મહાદેવ. હાલો હવે આપણે નીકળી. બસમાં બેહાર દીધો અને હવે આપણે જવાનું છે જમવાનું લેવા રજવાડીએથી. હાલો હવે જાય સ્લેપ લેપ મારી. તો રજવાડીએથી જમવાનું લઈ આવ્યા ને બધા બેસી ગયા જમવા. તો મિત્રો આપણે આપણા મિત્રનું કામ કરી દીધું છે. એ કે આકૃતિ દોર દે તો આપણે દોરી દીધી ને ભાઈ લખે છે. હાલા લખવા માંડ, આકૃતિ મેં દોરી દીધી. Thank you તો કે દોરી દીધી એને માટે.
કઈનું કહી દીધું thank you. શું બીજી વારમાં કેવું thank you?
હા એમ દોરી દઈને એક તો પાછું માથે ચડવું છે.
Thank you.
તો વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.